હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? તો welcome છે તમારું અમારા આજ નવા વ્લોગમાં. તો થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે કે આજ જેવો વ્લોગ હોય. તો આજે અમારે જવાનું છે કકોડો વીણવા. તો જો તમે આ વિડીયોમાં લાસ્ટ સુધી બનાવી રહેશો તો બહુ મજા આવવાની છે. અને અમે આ શેઠા ફરશું ને એટલે કકોડો મળી જશે, શાક એક ના ઘરે બનાવીને ખાશું, ખબર? તો વીડિયો જોજો, મજા આવવાની.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
જો કકોડા આવવામાં બહુ ઉગે પાછા. તો આ હે ને એ કકોડાની વેલ હે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
આ કકોડાની આવી રીતની વેલ થાય. જુઓ, એ કકોડાની વેલ છે. અહીંયા આવામાં કકોડો, પણ આ કકોડો છે, કકોડી નથી. એટલે બે જાતિ હોય એમ, અહીંયા કકોડો હોય ને કકોડી હોય. એટલે આ કકોડો છે ને કકોડી અલગ આવે. એટલે કકોડીમાં કકોડા થાય અને કકોડામાં કકોડિયા ના થાય, એમાં ખાલી ફૂલ જ થાય. તમે જોયે, આ કકોડાના ફૂલ છે. એટલે આમાં કકોડા ના થાય, આમાં ખાલી કકોડાના ફૂલ જ થાય. એટલે કકોડી હોય એમાં કકોડા થાય. એટલે જે આગળ તો હું તમને બતાવું કે એમાં કેવી કેવી કકોડી આવે ને કેમ કકોડા ઉગે, બરોબર? આ કકોડાનો વેલો જોયો, આમાં કકોડા દેખાય રે તમને? દેખાય કકોડો? તમને દેખાડું. યો, આ સોટ્યા જોયા, આ કકોડા, એને આપણે તોડવાના, બરોબર? આપણને અહીંયા કને થોડો કકોડો વધારે મળ્યા હે. અહીંયા કને જુઓ, હા, ઊંડા હાથ ખાલી ખાલી કકોડા લેવાનો હોય. આ કકોડા હે, જોયા તમે? અહીંયા આવી રીતના કકોડા વીણવાના હોય. આમાં તો ઘણા બધા કકોડા, એટલે આપણને મળી જાય. જોવા સોટ્યા જોયા, દેખાય? એક, બે, ત્રણ. એટલે આ બધા કકોડા વીણી વીણીને આપણે ધ્યાન રાખવાની પાછી ઘણી આમાં તો યાર, નકર તો કેરે સોટી દેવું એ ખબર ના. હવે આ કકોડાના વેલામાં આપણે કકોડો વીણે અત્યારે મળ્યા આટલા, જોયા? આ કકોડામાં આટલા મળ્યા અત્યારે. અને ઘણા બધા કકોડા ચોટ્યા અહીંયા કને. આપણે અત્યારે કકોડા વીણી લીધા આટલા. જુઓ, ખીચામાં ઘણા છે, ખીચામાં આપણે નાખ્યા છે.
આ ખીચામાં નાખી જાય બધાય.
બા. હજી આ નદી આટલા આટલા વીણશું એટલે શાક બની જશે.
આ તાતા હે.
આપણે બીજી કકોડી પાસે જાય છે, આમે સેટ હે અહીંયા કને. અને બધે હવે આપણે અહીંયા કને કકોડા થોડાક વીણવાના અહીંયા વીણી લઈ, એટલે પછી આપણે શાક કકોડા થઈ જશે, બરોબર? અને જો આ મારું ખેતર છે યો, કાલ જ વિખેડા હાક્યા છે આમાં. જો આ તલ હે, આ બાજુ હે બાજરી ને આ બાજુ વાયુ હે જાર. એટલે એક ખેતરમાં ત્રણ વસ્તુ આવી છે. હા, અને અમારા ખેતરની આજુબાજુ બધે કકોડેના વેલા છે, એટલે કકોડા અમારા ખેતરની આજુબાજુ બધા મળી જ જાય એમ. અને એ તલ વાયા છે તો તલે આવડા આવડા થયા છે ને કાલ જ વિખેડા કાઢે એટલે બધું નીંદડે નીકળી ગયું છે. બરોબર ને? આપણે સામે જવાનું છે બીજા સેઠે, એટલે આપણે કને કકોડા વીણવાના.
તો આ કકોડિયા વેલામાં ઘણા બધા કકોડા ચડ્યા. આમ જો આટલા બધા કકોડા વેલામાં મળ્યા. એટલે આવા કકોડી ફેંદી તો મળે ને કે એમને એમ ના મળે, સમજે? એટલે આને ફેંદવાનું હોય આમ, એટલે ધ્યાન રાખી રાખીને ફેંદવાનું, સમજે? નકર પછી પેડું ને હાથે મળે. આમ જો, હાલે બસ હાલે.
માસી તમે નાખી દો.
કાક જુઓ, આ કકોડા આજ આટલા વીણી આવ્યા જો. હવે આનું અમે શાક કરીને ખાશું. જો કેટલા કકોડા વીણ્યા છે. હા, કકોડા વીણાય છે. હવે જો તમે પણ કોઈ દિવસ કકોડાનું શાક કરીને ખાધું હોય તો કોમેન્ટ કરજો, અને કોઈ દી કકોડો વીણવા જાવ હોય તો કહેજો, બરોબર? અમે તો આજ કકોડો વીણી આવ્યા છીએ, એટલે હવે આજે આને શાક કરીને ખાવાનું છે.
કકોડી.
અને આ બ્લોગ કેવો લાગ્યો, મજા આવી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જજો. ને મળશું આગલા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.
शाबाश बेटा, बहुत बढ़िया।
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।